તો અરવલ્લીમાં જે મોડાસાની પ્રાર્થના જ્યાં ગ્લોબલ સ્કૂલ ખાતે રોબોટિક્સ, કોડિંગ, સ્ટેમ પ્રવૃત્તિ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની દુનિયામાં આનંદદાયક સંશોધન માટે રોબોટિક્સ જે આવા પ્રવૃત્તિઓના નિદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તો પ્રાર્થના ગ્લોબલ સ્કૂલ ખાતે યોજાયેલા સાયન્સ, મેથ અને રોબોટિક્સ મોડલ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય 21મી સદીના કૌશલ્યને પ્રોત્સાહન સાથે પરંપરાગત જે શિક્ષણ અને નવીનતાને એકીકરણ કરવાનો હતો, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, મહેમાનો, શાળાનો સ્ટાફ અને મેનેજમેન્ટ ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
आप एक देखेंगे तो आर्टिफिशियल इंटेलिजेंस का हमारे लाइफ में आने वाले दिनों में और अभी भी हम लोग इसका यूज कर रहे हैं। बहुत लोग बोल रहे हैं कि आर्टिफिशियल इंटेलिजेंस होगा तो बहुत लोगों का जॉब जाएगा। एक एग्जांपल आपको मैं बताता हूँ, एक बच्चे ने हेलमेट बनाई है। हम जाते हैं, जो लोग ड्रंक करके आते हैं, दारू पी के आते हैं, उसका अगर आपको दारू का सैंपल टेस्ट करना है तो पुलिस को बहुत टाइम लगेगा, लेकिन यहाँ पे एक हेलमेट ऐसी बनी है कि जो हेलमेट पहना दिया तो सायरन बजेगा। इस तरह से वहाँ पे ऐसे ऐसे मॉडल्स बच्चों ने बनाए हैं जो हमारे डे टू डे लाइफ में भी हम अगर उसको यूज करें। फॉर एग्जाम्पल, हमको नींद आ रही है तो अपने आप अगर नींद आएगी तो आपको सायरन बजेगा, आपको हैमरिंग स्टार्ट होगा। एक पिलो बनाई है बच्चे ने, आप अगर आपके ड्राइविंग सीट के पीछे रख दोगे और आप गाड़ी चला रहे हो, जो लोग बोलते हैं कि गाड़ी चलाने 200-300 किलोमीटर के बाद में अपने आप आदमी हिप्नोटिज हो जाता है, ड्राइविंग हिप्नोटिज्म, उसे बहुत से एक्सीडेंट भी हुए हैं।
મોટો ફાયદો એ છે કે ભણતર તો બધી સ્કૂલમાં અપાય જ છે, પણ વિવિધ એક્ટિવિટીઓ જેવી કે આ અત્યારે કરી છે આ રોબોફેસ્ટ, એમાં વૈજ્ઞાનિક રીતે કરાવવામાં આવે છે.
શું થાય છે કે જે ક્લોથિંગ સેક્ટર છે એના અંદર ટેકનોલોજી આજકાલ એટલી વધતી નથી અને અમે એને ક્લોથિંગ સેક્ટર અંદર છે ને ટેકનોલોજી એટલી કેમ નથી વધતી, કેમ કે કોઈ એની અંદર ચાહતું પણ નથી વધારવા માટે. તો અમે છે ને પહેલાં એક સ્માર્ટ કેપ બનાવ્યું હતું બહેરા લોકો માટે, પછી અમે બનાવ્યું હતું એક કોન્સ્ટન્ટ ગ્લુકોઝ મીટર.
અમે લોકો ત્રીજા ધોરણમાં ભણીએ છીએ. અમારો પ્રોજેક્ટ અર્થક્વેકનો છે. જ્યારે બી અર્થક્વેક આવે તો એની જે વાઇબ્રેશન થાય, એ વાઇબ્રેશનથી બઝર.